બ્રેક બાદ પીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કર્મચારીઓમાં વહીવટી અને ઓફિસની કામગીરી સાથે શારીરિક, માનસિક ફિટનેસ જળવાઈ રહે તે હેતુથી ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન જેટકોના ઉપક્રમે દર વર્ષે કર્મચારીઓ માટે ખેલકૂદ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે અઢારમી ઇન્ટર સર્કલ ક્રિકેટ ટુર્નામેન્ટનો અઢાર નવેમ્બર મંગળવારથી પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં જેટકોના ગુજરાતભરના વિવિધ જિલ્લાના ઇજનેર તેમજ અધિકારી કર્મચારીઓ પંદર જેટલી ટીમો ભાગ લીધો છે. જેટકો દ્વારા આયોજિત ઇન્ટર સર્કલ ક્રિકેટ ટુર્નામેન્ટનો પાટણ તાલુકાના બાલીસણા સ્થિત ભવાની ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પ્રારંભ કરવામાં આવ્યો હતો. તારીખ સત્તરથી એકવીસ નવેમ્બર દરમિયાન મહેસાણા, મેવડ અને બાલીસણા એ ત્રણ સ્થળોએ આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. આ પ્રસંગે એમડી ઉપેન્દ્ર પાંડેએ તમામ ખેલાડીઓને જુસ્સાથી, પ્રામાણિકતાથી અને ખેલદિલીની ભાવનાથી રમતમાં ભાગ લઈ તેનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવા શુભેચ્છાઓ પણ પાઠવી હતી. બાલીસણા ખાતેના ક્રિકેટ ગ્રાઉન્ડ પર ખૂબ જ ઉષ્માપૂર્ણ માહોલમાં ક્રિકેટ મેચો રમાઈ હતી, જેમાં આજે સવારે ગોંડલ અને જાંબુવા સર્કલની ટીમ તેમજ બપોરે પાલનપુર અને નડિયાદ સર્કલની ટીમ અને રાત્રે ભરૂચ સર્કલ અને કોર્પોરેટ ઓફિસ વડોદરાની ટીમ વચ્ચે મેચો રમાઈ હતી. આ પ્રસંગે પાટણ જેટકોના કાર્યપાલક ઇજનેર બીજે પટેલ તેમજ નાયબ ઇજનેર એમજી પટેલ, નાયબ અધિક્ષક હરેશ મકવાણા તેમજ મિતેશ નાયક, જુનિયર ઇજનેર શરદ પટેલ, સી કે ઠાકોર સહિત દ્વારા મેદાન પર ઉપસ્થિત રહીને ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું. એકવીસ નવેમ્બરે મહેસાણા ગ્રાઉન્ડ પર આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાશે, જેમાં વિજેતા બનેલી ટીમને ચેમ્પિયન ટ્રોફી પણ એનાયત કરાશે. આ સમગ્ર ઇન્ટર સર્કલ ક્રિકેટ ટુર્નામેન્ટમાંથી એક ટીમ પસંદ કરીને આગળ રમવા માટે પણ મોકલવામાં આવશે. જેટકોની અઢારમી ઇન્ટર સર્કલ ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે કંપનીના મુખ્ય ઇજનેર કે એચ રાઠોડ તેમજ વિશેષ મુખ્ય ઇજનેર વી કે પટેલ, મહેસાણા સર્કલના અધિક્ષક ઇજનેર કે એ મોદી તેમજ નડિયાદ સર્કલના અધિક્ષક ઇજનેર કે ડી ખોડિયાર, પાલનપુર સર્કલના આરજી દેસાઈ તેમજ કોર્પોરેટ ઓફિસના એજીએમ પીએમ રાઠવા તેમજ ડીજીએમ વિમલ સિંધાડિયા, મહેસાણા ઝોનલ ઓફિસના એસ એ જોશી તેમજ આસિસ્ટન્ટ સેક્રેટરી કમલેશ સિંઘવ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ જેટકો જે ગુજરાત રાજ્યમાં વીજ વિતરણનું કામ કરે છે એ વિદ્યુત કંપનીની અઢારમી ઇન્ટર સર્કલ ક્રિકેટ ટુર્નામેન્ટ જે આયોજન થયું છે મહેસાણા વર્તુળ કચેરી દ્વારા, એમાં પાટણ તાલુકાના બાલિશના મુકામે જે ક્રિકેટનું આયોજન થયું છે. જેટકોના દરેક સર્કલમાંથી એની અલગ અલગ ટીમો આવેલી છે. એક ખેલાડીની ભાવના ખેલદિલીપૂર્વક રમે અને પોતે ફિટ રહે અને જે આપણા રાજ્ય સરકાર અથવા ગુજરાત સરકારનું જે છે આપણા મુવમેન્ટ કે ફિટ ઇન્ડિયા મુવમેન્ટ, એમાં એક સાર્થક થાય એ સાથે બધા ખેલાડીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે. ખેલાડીઓને રહેવાની વ્યવસ્થા પણ બહુ સારી એવી કરી છે અને જે આપણે ગુજરાત સરકારનું જે સૂત્ર છે કે રમશે ગુજરાત, જીતશે ગુજરાત, એના આપણે સાર્થક કરીશું અને બહુ સારા એવા વાતાવરણમાં ટુર્નામેન્ટ થઈ રહી છે. એકાદ બે મહિના પહેલાં જ જે એથ્લેટિક્સની ટુર્નામેન્ટ હતી એ પણ આયોજન આપણે અહીંયા પાટણ મુકામે કરેલું હતું. એમાં પણ બહુ સારા એવા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આજે પણ હંડ્રેડ પર્સન્ટ ખેલાડીઓએ ભાગ લીધો છે અને એક સારા વાતાવરણમાં ટુર્નામેન્ટ રમાઈ રહી છે. આમાં જે ઇન્ટર સર્કલમાંથી જે વિજેતા ટીમ થાય છે એમને અમે ટ્રોફી એનાયત કરીએ છીએ. ત્યારબાદ જે વિજેતા ટીમ છે એમાંથી અને બીજા ખેલાડીઓમાંથી સારા ખેલાડીઓ પસંદ કરીને ઓલ ઇન્ડિયા આગળ પણ જે ઇન્ટર કંપની ટુર્નામેન્ટ છે, જે જીયુવીએનએલ લેવલે, એમાં પણ ખેલાડીઓ ભાગ લે છે.
સૌ પ્રથમ તો હું અમારી કંપની જેટકો કંપનીનો ખૂબ ખૂબ આભાર માનીશ કે તેમને આટલી સરસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું. અને ખાસ એ કહેવાનું કે ફક્ત આ વર્ષની આ અઢારમી ક્રિકેટ ટુર્નામેન્ટ છે, અઢારમી ઇન્ટર ક્રિકેટ ટુર્નામેન્ટ છે, જેનું મહેસાણા સર્કલ ખાતે કામગીરી સોંપવામાં આવી હતી હોસ્ટ તરીકેની. મહેસાણા સર્કલે ખૂબ સારું આયોજન કર્યું છે અહીંયા આગળ. અને અહીંયા અમે બધી ટોટલ જેટકોની પંદર ટીમો પાર્ટિસિપેટ કરીએ છીએ અને ખૂબ સારું આયોજન છે. એ બદલ હું મહેસાણા ક્રિકેટના વડા અને એમની ટોટલ કોર ટીમને અભિનંદન આપું છું. સાથે સાથે અમારી જેટકોની ટીમને પણ અભિનંદન આપું છું કે આ સ્પોર્ટ્સની એક્ટિવિટી ચાલે છે, જેથી અમારા જેવા કર્મચારી કે જેમનું સપનું હતું ક્રિકેટ રમવાનું, એ આમ તો પૂરું નથી થયું, પણ ઓફિશિયલી અમે રમીને અમારું સપનું પણ પૂરું કરી શકીએ છીએ અને અમારી હેલ્થ પણ સારી રાખી શકીએ છીએ. એ બદલ કંપનીનો પણ ખૂબ ખૂબ આભાર.